નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલ A1 ભક્તિ સ્ટોરીમાં. દોસ્તો, આજના વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, કારણ કે આ વિડીયો તમારું જીવન બદલી શકે છે. કેટલીકવાર માણસ ન તૂટે છે, ન બિખરે છે, બસ હારી જાય છે, ક્યારેક પોતાનાથી, ક્યારેક નસીબથી, તો ક્યારેક પોતાના લોકો દ્વારા. જીવનનો સૌથી મોટો તમાચો કોઈની પાસેથી રાખેલી આશા લૂંટે છે. યાદ રાખો, સ્પષ્ટ બોલનાર માણસ કડવો હોઈ શકે છે, પરંતુ તે વિશ્વાસઘાત નથી કરતો. સારા લોકોનું આપણા જીવનમાં આવવું એ નસીબની વાત છે, પરંતુ તેમને સાચવી રાખવું એ આપણી કુશળતાની વાત છે. ઘણીવાર આપણે તે જ લોકોના હાથે પોતાની મજાક બનાવી લઈએ છીએ, જેમને આપણે આપણી નબળી ક્ષણોમાં આપણી બધી સચ્ચાઈ સોંપી દઈએ છીએ. દુનિયામાં સૌથી ખુશ લોકો તે જ છે, જેઓ જાણી ચૂક્યા છે કે બીજા પાસેથી કોઈ પણ પ્રકારની આશા રાખવી વ્યર્થ છે. ભાગ્યશાળી તે નથી જેમને બધું જ સારું મળે, પરંતુ ભાગ્યશાળી તે છે જેમને જે મળે તેને સારું બનાવી લે. જો કોઈ ભૂલને કારણે ગઈકાલનો દિવસ વ્યર્થ ગયો હોય, તો તેને યાદ કરીને આજનો દિવસ બગાડશો નહીં. માણસને પારખવાની ક્ષમતા વધારો, નહીં તો દગો ખાવા માટે તૈયાર રહો. જ્યારે પણ જમાનો મુશ્કેલીઓમાં નાખે છે, ત્યારે ઈશ્વર હજારો રસ્તા કાઢી આપે છે. આ દુનિયામાં ઈશ્વર સિવાય કોઈ કોઈનું નથી. લાખ નિભાવો રિશ્તા, તેમ છતાં કોઈ પોતાનું નથી હોતું. થોડા દિવસ ગેરસમજ રહે, પછી આંખોમાં આંસુ સિવાય કંઈ નથી રહેતું. વિશ્વાસ પથ્થરને ભગવાન બનાવી શકે છે અને અવિશ્વાસ ભગવાને બનાવેલા માણસને પથ્થરદિલ બનાવી શકે છે. ધરતી પર આજ સુધી એક પણ એવો માણસ જન્મ્યો નથી જેના જીવનમાં દુઃખ ન આવ્યું હોય, ભલે તે દુનિયાનો સૌથી શ્રીમંત માણસ હોય કે સૌથી ગરીબ. ભગવાન શ્રી રામ અને શ્રી કૃષ્ણને પણ તેમના જીવનમાં ઘણા દુઃખોનો સામનો કરવો પડ્યો, પરંતુ એવું કહેવાય છે કે જે નજરથી તમે આ દુનિયાને જુઓ, તેવી જ દુનિયા તમને દેખાય. તેથી દરેક પરિસ્થિતિમાં ખુશ રહેવાનું શીખો, કારણ કે ખુશી એવી વસ્તુ છે જે તમને આશા અને શક્તિ આપે છે. આપણે ઈચ્છીએ તો આપણા આત્મવિશ્વાસ અને મહેનતના બળે આપણું ભાગ્ય જાતે લખી શકીએ છીએ, અને જો આપણને આપણું ભાગ્ય લખતું ન આવડે, તો પરિસ્થિતિઓ આપણું ભાગ્ય લખી દેશે. કહેવાય છે કે જૂઠી કસમ ખાવાથી કોઈ મરતું નથી, પરંતુ કોઈનો વિશ્વાસ જરૂર મરી જાય છે.
શ્રી કૃષ્ણ કહે છે, જે લોકો તમારાથી ઈર્ષ્યા કરે છે તેમનાથી નફરત ન કરો, કારણ કે તેઓ જ સ્વીકારે છે કે તમે તેમનાથી શ્રેષ્ઠ છો. રિશ્તાઓને વરસાદની જેમ ન બનાવો જે આવે અને જાય. રિશ્તાઓ એવા બનાવો કે જે હવાની જેમ હંમેશા તમારી સાથે રહે. અહંકાર બતાવીને રિશ્તા તોડવા કરતા માફી માંગીને તે રિશ્તા નિભાવવા વધુ સારું છે. શ્રી કૃષ્ણ કહે છે, ભૂલ કરીને જ માણસ શીખે છે, પરંતુ એનો અર્થ એ નથી કે તે આખી જિંદગી ભૂલો કરે અને કહે કે હું શીખી રહ્યો છું. રિશ્તો દિલથી હોવો જોઈએ, શબ્દોથી નહીં. અને નારાજગી શબ્દોમાં હોવી જોઈએ, દિલથી નહીં. એટલા મોંઘા ન બનો કે લોકો તમને બોલાવી ન શકે અને એટલા સસ્તા પણ ન બનો કે લોકો તમને નચાવતા રહે. આપણે તે છીએ જે આપણી વિચારસરણીએ આપણને બનાવ્યા છે. તેથી ધ્યાન રાખો કે તમે શું વિચારો છો. મારી સાથે હસો, પણ મારા પર ક્યારેય નહીં. મારી સાથે રડો, પણ મારા કારણે નહીં. દુનિયાની કોઈ વસ્તુ એટલી ઝડપથી નથી બદલાતી જેટલી ઝડપથી માણસની નિયત અને નજર બદલાય છે. મંજિલ ભલે ગમે તેટલી ઊંચાઈ પર હોય, પણ રસ્તા હંમેશા પગ નીચે હોય છે. વક્ત તમારો છે, ઈચ્છો તો સોનું બનાવી લો, ઈચ્છો તો સુતાન સુતા ગાળી દો. એ ખોટી વિચારસરણી છે કે એકલો માણસ શું કરી શકે. જુઓ, એકલો સૂરજ આખી દુનિયાને પ્રકાશિત કરે છે. પોતાના જીવનથી ક્યારેય નારાજ ન થાઓ, કારણ કે ઘણા લોકો તમારા જેવું જીવન જીવવાનું સપનું જુએ છે. જે માણસમાં આત્મવિશ્વાસ નથી તે શક્તિશાળી હોવા છતાં કાયર છે અને બુદ્ધિશાળી હોવા છતાં મૂર્ખ છે. દરેક માણસમાં કોઈને કોઈ પ્રતિભા હોય જ છે, પરંતુ લોકો ઘણીવાર બીજા જેવા બનવામાં તેને નષ્ટ કરી દે છે. હારે છે તે જે વારંવાર ફરિયાદ કરે છે અને જીતે છે તે જે હજાર વખત પ્રયાસ કરે છે. દુઆ ક્યારે સાથ નથી છોડતી અને બદદુઆ ક્યારે પીછો નથી છોડતી. બુરું શું થશે એ તો આપણે હંમેશા વિચારી લઈએ છીએ, પરંતુ સારું શું થશે એ આપણે ક્યારેય નથી વિચારતા. આજની કડવી સચ્ચાઈ એ છે કે લોકો પૈસાવાળાને જ મહત્વ આપે છે, ભલે સામેવાળાનું ચારિત્ર્ય, ઈરાદો કે આદતો ગમે તેવી હોય. માણસને માણસથી દૂર કરનારી સૌથી પહેલી વસ્તુ જીભ છે અને બીજી વસ્તુ પૈસા છે. તું ચાલવાની તૈયારી કર, મંજિલ હાથ ફેલાવીને તારી રાહ જુએ છે.
સાચા દિલથી કોઈ જરૂરિયાતમંદની મદદ કરી જો, જો દિલને શાંતિ ન મળે તો કહેજે. જ્યારે પરિસ્થિતિ વિપરીત હોય ત્યારે વ્યક્તિનો પ્રભાવ અને પૈસા નહીં, પણ સ્વભાવ અને સંબંધો કામ આવે છે. ચૂપ રહેવું એ મારી તાકાત છે, નબળાઈ નહીં. એકલા રહેવું એ મારી આદત છે, મજબૂરી નહીં. ક્રોધ એ એક એવું ઝેર છે જે જેના પર નાખવામાં આવે તેનાથી વધુ તે પાત્રને નુકસાન પહોંચાડે છે જેમાં તે રાખવામાં આવે છે. બોલતા પહેલા વિચારો કે શું બોલવું, કારણ કે બોલ્યા પછી વિચારવું નહીં, ફક્ત પસ્તાવું થાય છે. જેને પોતાની ભૂલ ન દેખાય તેવા માણસથી દૂરી રાખવી જ સારી. જેમનું દિલ સાફ હોય, ઘણીવાર દુનિયા તેમને જ ખોટા સાબિત કરવામાં લાગી જાય છે. સાદગીનું જ્ઞાન તો બધા આપે છે, પરંતુ મરે છે દૌલત પાછળ જ. સારા બનો, પણ તે સાબિત કરવાનો પ્રયાસ ન કરો, કારણ કે જે વ્યક્તિ સાચો હોય તે સફાઈ આપવામાં પોતાનો સમય બગાડે નહીં. જે વ્યક્તિની સાથે રહેવાથી તમારા વિચારો શુદ્ધ થવા લાગે, તો સમજી લો કે તે કોઈ સામાન્ય વ્યક્તિ નથી. જીવન એક સફર છે, તેને ખુશીથી પૂરી કરો. માનો તો આનંદ છે, નહીં તો સમસ્યા તો રોજની છે. આ એક કડવું સત્ય છે કે જ્યારે માણસ તમને પ્રેમ કરે છે ત્યારે તે તમારી ખામીઓ ભૂલી જાય છે, અને જ્યારે તમારાથી નફરત કરે છે ત્યારે તમારી સારાઈઓ ભૂલી જાય છે. જ્યારે લોકો પૂછે છે કે તમે શું કામ કરો છો, તો ખરેખર તેઓ ગણતરી કરે છે કે તમને કેટલું સન્માન આપવું. માણસની સૌથી મોટી દૌલત તેનું જ્ઞાન જ છે. કંઈ નવું શીખવા માટે એ સ્વીકારવું જરૂરી છે કે દરેક વ્યક્તિ કોઈને કોઈ બાબતમાં આપણાથી શ્રેષ્ઠ છે. કેટલીકવાર લોકો વધુ સારું શોધવામાં શ્રેષ્ઠ વસ્તુઓ ગુમાવી દે છે. ઘમંડ ન કરો, જીવનમાં નસીબ બદલાતું રહે છે. શીશો એ જ રહે છે, ફક્ત તસવીર બદલાય છે. સારી પુસ્તકો અને સારા લોકો તરત સમજાતા નથી, તેમને વાંચવા પડે છે. હે ઈશ્વર, મને વધુ લેવાનું નહીં, વધુ આપવાનું યોગ્ય બના. કડવું પણ સત્ય છે કે માણસનું વ્યક્તિત્વ ત્યારે જ નિખરે છે જ્યારે તે પોતાનાઓથી ઠોકર ખાય. સત્ય તે લોકો માટે કડવું હોય છે જેઓ જૂઠું બોલવાના આદી થઈ ગયા હોય. સારા વ્યક્તિને સમજવા માટે સારું હૃદય જોઈએ, નહીં કે સારું મગજ, કારણ કે મગજ હંમેશા તર્ક કરશે અને હૃદય હંમેશા પ્રેમ જોશે. જવાબદારીઓ માણસને વખતથી પહેલા મોટો બનાવી દે છે.
મને કોણ યાદ કરશે આ ભરેલી દુનિયામાં? હે ઈશ્વર, અહીં બિનજરૂરી લોકો તને પણ યાદ નથી કરતા. જો તમારી પાસે ફક્ત ભગવાન છે, તો તમારી પાસે બધું જ છે જે તમને જોઈએ. પરેશાનીમાં જો કોઈ સલાહ માંગે તો સલાહની સાથે સાથ આપો, કારણ કે સલાહ ખોટી હોઈ શકે, પરંતુ સાથ ક્યારે ખોટો નથી હોતો. દુનિયામાં સૌથી સરળ કામ વિશ્વાસ ગુમાવવું છે અને સૌથી મુશ્કેલ કામ વિશ્વાસ મેળવવું છે. તેનાથી પણ મુશ્કેલ છે વિશ્વાસ જાળવી રાખવું. શ્રી કૃષ્ણ કહે છે, જો તમે વખતની મારમાંથી પસાર થઈ રહ્યા છો તો ગભરાશો નહીં, તમે નિખરી રહ્યા છો. ખુશી માટે કામ કરશો તો ખુશી નહીં મળે, પરંતુ ખુશ રહીને કામ કરશો તો ખુશી અને સફળતા બંને મળશે. દુનિયામાં એવા કેટલાક લોકો હોય છે જેમને તમે ગમે તેટલું માનસન્માન આપો, તેમ છતાં તેઓ તમને દગો જ આપશે, કારણ કે તમે લોકોની ફિતરત બદલી શકતા નથી. રિશ્તા ગમે તે હોય, મજબૂર નહીં, મજબૂત હોવા જોઈએ. નિયત સારી હોય તો ભક્તિ પણ સાચી હોય છે. ભગવાન દરેક માણસના હૃદયમાં રહે છે, તેમને ઘરમાં રાખવાની જરૂર નથી. એટલો સાચો વિશ્વાસ રાખો કે આપણા હૃદયમાં શ્રી રામ હંમેશા વાસ કરે. જે દિવસે તમને તમારું મૂલ્ય સમજાઈ જશે, તે દિવસથી તમને કોઈની નિંદા કે પ્રશંસાથી કોઈ ફરક નહીં પડે. તેમની ચિંતા ન કરો જેમનો વિશ્વાસ વખતની સાથે બદલાઈ જાય. તેમની ચિંતા કરો જેમનો વિશ્વાસ તમારા પર ત્યારે પણ રહે જ્યારે તમારો વખત બદલાઈ જાય. શસ્ત્ર ફક્ત શરીરને ઘાયલ કરી શકે છે, પરંતુ શબ્દો આત્માને પણ ઘાયલ કરે છે. પત્ની પસંદગીથી મળી શકે છે, પરંતુ માતાપિતા પુણ્યથી મળે છે. કર્મમાં વિશ્વાસ અને પોતાનામાં વિશ્વાસ બંને ઈશ્વરમાં વિશ્વાસ રાખવા બરાબર છે. કોઈ પણ વ્યક્તિ ગમે તેટલો મહાન હોય, આંખો બંધ કરીને તેની પાછળ ન ચાલો. જો ઈશ્વરની એવી જ ઈચ્છા હોત તો તેણે દરેક પ્રાણીને આંખ, નાક, કાન, મોં, મગજ શા માટે આપ્યા હોત? જો તમે હારી રહ્યા છો તો આ એક મોટો સંકેત છે કે તમે ઈશ્વરના તે ખાસ લોકોમાંથી એક છો જેમને તે આગળ લઈ જવા માંગે છે. તમારી બધી પરેશાનીઓ ઈશ્વરને સોંપી દો, કારણ કે જેટલું તમે આખી જિંદગીમાં કરી શકો તેનાથી ઘણું વધારે તે એક ક્ષણમાં કરી શકે છે. મહાદેવ કહે છે, ઉદાસ ન થા, હું તારી સાથે છું. તારી પાંપણો બંધ કર અને દિલથી મને યાદ કર. હું કોઈ બીજું નથી, તારો જ વિશ્વાસ છું. ઈશ્વર ચિત્રમાં નહીં, ચરિત્રમાં રહે છે.
તેથી તમારી આત્માને મંદિર બનાવો. હું અને મારા પ્રભુ બંને ખૂબ ભૂલક્કડ છીએ. તે મારી ભૂલો ભૂલી જાય છે અને હું તેની કૃપાને ભૂલી જાઉં છું. પેટમાં ગયેલું ઝેર ફક્ત એક માણસને મારે છે, પરંતુ કાનમાં ગયેલું ઝેર ઘણા સંબંધોને મારી નાખે છે. શ્રી કૃષ્ણ કહે છે, દરેકના જીવનમાં સમસ્યાઓ હોય છે, પરંતુ માણસ પોતાની સમસ્યાઓને જ સૌથી મોટી અને વધુ માને છે. આશા અને વિશ્વાસ ક્યારે ખોટા નથી હોતા, બસ તે આપણા પર નિર્ભર છે કે આપણે કોની પાસે આશા રાખવી અને કોના પર વિશ્વાસ કરવો. ભગવાનથી ડરવું નહીં ચાલે, પરંતુ કર્મથી ડરવું જરૂરી છે, કારણ કે કર્મનું ફળ ભગવાનને પણ ભોગવવું પડે છે. ક્રોધ આવે ત્યારે ચીસો પાડવા માટે શક્તિની જરૂર નથી, પરંતુ ક્રોધ આવે ત્યારે ચૂપ રહેવા માટે ઘણી શક્તિની જરૂર છે. રિશ્તાની કદર કરવી હોય તો વખત રહેતા કરી લો, નહીં તો પછી સૂકા ઝાડને પાણી આપીને હરિયાળીની આશા રાખવી વ્યર્થ છે. ખૂબ અભિમાન ન કરો. હે માણસ, તારા અને મારા જેવા કેટલાયને ઈશ્વરે માટીમાંથી બનાવીને માટીમાં મેળવી દીધા. સાથે રહીને જે દગો કરે તેનાથી મોટો દુશ્મન કોઈ ન હોઈ શકે, અને જે આપણી સામે આપણી ખરાબી કહે તેનાથી મોટો મિત્ર કોઈ ન હોઈ શકે. જ્યારે આપણે કોઈ કામ ભગવાનની યાદમાં રહીને કરીએ છીએ, ત્યારે ભગવાનની શક્તિઓ આપણી મદદ કરે છે અને આપણી સફળતા નિશ્ચિત થાય છે. જીવનમાં ખુશ રહેવું હોય તો આ 5 બાબતો અપનાવવી જરૂરી છે. 1. બોલતા પહેલા સાંભળવું શીખો. 2. ખર્ચ કરતા પહેલા કમાવવું શીખો. 3. લખતા પહેલા સમજવું શીખો. 4. હાર માનતા પહેલા પ્રયાસ કરવું શીખો. 5. રિશ્તો બનાવતા પહેલા નિભાવવું શીખો. અભિમાન ત્યારે આવે છે જ્યારે આપણને લાગે કે આપણે કંઈક કર્યું, અને સન્માન ત્યારે મળે છે જ્યારે દુનિયાને લાગે કે તમે કંઈક કર્યું. સમય જ્યારે બદલાય છે ત્યારે બધું બદલી નાખે છે. તેથી સારા દિવસોમાં અહંકાર ન કરો, કારણ કે ખરાબ સમય આવતા વાર નથી લાગતી. બધાનો વખત ક્યારેક ને ક્યારેક બદલાય જ છે. તેથી જરૂર છે ફક્ત વખતની સાથે ચાલવાની. જ્યાં જરૂર હોય ત્યાં દીવો પ્રગટાવો, ઉજાળામાં દીવાનો કોઈ અર્થ નથી. કંઈક અલગ કરવું હોય તો ભીડથી દૂર ચાલો. ભીડ હિંમત તો આપે છે, પરંતુ ઓળખ છીનવી લે છે. જ્યાં સુધી રસ્તો દેખાય છે ત્યાં સુધી ચાલો, આગળનો રસ્તો ત્યાં પહોંચ્યા પછી દેખાશે. જો વાત ગમે તો કોમેન્ટમાં લખજો રાધે રાધે. શ્રી કૃષ્ણ કહે છે, તમારા દુઃખ માટે સંસારને દોષ ન આપો, તમારા મનને સમજાવો, કારણ કે તમારા મનનું પરિવર્તન જ તમારા દુઃખનો અંત છે.
જે વ્યક્તિ તમારા જૂઠ પર પણ વિશ્વાસ કરે તેની સાથે ક્યારેય જૂઠું ન બોલો. કોઈપણ વ્યક્તિ સાથે અતિશય લગાવ હાનિકારક છે, કારણ કે લગાવ આશાઓ તરફ દોરી જાય છે અને આશાઓ દુઃખનું કારણ બને છે. જેની ફિતરત હંમેશા બદલાતી રહે છે તે ક્યારે કોઈનું નથી હોતું, પછી તે સમય હોય કે વ્યક્તિ. બુરાઈઓથી દૂર રહેવા માટે સારાઈઓનો વિકાસ કરો અને તમારા મનને સારા વિચારોથી ભરી દો. કોઈને હરાવવું ખૂબ સરળ છે, પરંતુ કોઈને જીતાડવું અત્યંત મુશ્કેલ છે. સંપૂર્ણ સંસારમાં દુઃખથી મોટો કોઈ મિત્ર નથી, કારણ કે દુઃખ જ માણસને ઈશ્વરની યાદ અપાવે છે. સંબંધો મીઠી વાણી કે સુંદર ચહેરાથી ટકતા નથી, તે સુંદર હૃદય અને અતૂટ વિશ્વાસથી ટકે છે. આર્થિક સ્થિતિ ગમે તેટલી સારી હોય, પરંતુ જીવનનો આનંદ માણવા માટે માનસિક સ્થિતિ સારી હોવી જરૂરી છે. દરેક જગ્યાએ સફાઈ આપવી જરૂરી નથી, કેટલાક લોકોની નજરમાં આપણે ખરાબ હોઈએ તો પણ સારા જ છીએ. જવાનું થાય તો ભલે ગમે તેનો દોષ હોય, વાતની શરૂઆત તે જ કરે છે જે અત્યંત પ્રેમ કરે છે. વાત મોટી નથી હોતી, તમે વિચારીને તેને મોટી બનાવી દો છો. જે માણસ પાસે ધીરજની તાકાત હોય, તેની શક્તિનો કોઈ મુકાબલો નથી કરી શકતું. સ્વાર્થ તો માણસના વ્યવહારમાં સમાયેલો છે, વરસાદ બંધ થયા પછી છત્રી પણ તેને બોજ લાગે છે. ઉપવાસ હંમેશા અન્નનો જ કેમ? લોભ, લાલચ, ચુગલી, કામ, ક્રોધ અને ખરાબ વિચારોનો પણ હોવો જોઈએ. જે ડરથી આત્મવિશ્વાસ ઘટવા લાગે, તે ડરનો અંત કરવો જરૂરી છે. તમારું ખુશ રહેવું એ જ તમારા દુશ્મનોની સૌથી મોટી સજા છે. લોકોને સમય આપવાનું શીખો, સંબંધ આપોઆપ મજબૂત થઈ જશે. જ્યાં તમે કંઈ ન કરી શકો, ત્યાં એક વસ્તુ જરૂર કરો, પ્રયાસ. કોઈપણ સંબંધ બનાવવો એટલો સરળ છે જેટલું માટી પર માટી લખવું, પરંતુ તેને નિભાવવું એટલું જ મુશ્કેલ છે જેટલું પાણી પર પાણી લખવું. જ્યારે લોકો તમારી પ્રશંસા કરે, તો તેમાં જૂઠું શોધો અને જો ટીકા કરે, તો તેમાં સત્યની શોધ કરો. માણસ તેની જીભ અને સારા કર્મોથી ઓળખાય છે, કારણ કે સારી વાતો તો દિવાલો પર પણ લખેલી હોય છે. જે વ્યક્તિ શક્તિ ન હોવા છતાં મનથી હાર નથી માનતો, તેને દુનિયાની કોઈ તાકાત હરાવી શકતી નથી.
જે લોકો મહેનત પર વિશ્વાસ રાખે છે, તેઓ ક્યારેય નસીબની વાત નથી કરતા. એવું વિચારીને મુશ્કેલીઓ સામે લડતા રહો કે ધૂપ ગમે તેટલી તેજ હોય, તે સમુદ્રને સૂકવી શકતી નથી. આ સંસારમાં દરેક વસ્તુ બદલાવાની છે. ફક્ત સારા કર્મો કરો, કોઈનું જીવન બદલાશે, કોઈનું હૃદય બદલાશે, તો કોઈના દિવસો બદલાશે. માણસ એક દુકાન છે અને જીભ તેનું તાળું. જ્યારે તાળું ખુલે છે ત્યારે જાણ પડે છે કે દુકાન સોનાની છે કે કોલસાની. સુખ આપણા અહંકારની પરીક્ષા લે છે અને દુઃખ આપણી ધીરજની. જીવનની આ બંને પરીક્ષાઓમાં ઉત્તીર્ણ થઈને જ આપણું જીવન સફળ બને છે. જીવનમાં ક્યારે હાર ન માનો, કોણ જાણે કોઈ સમસ્યામાં તમારી મોટી શરૂઆત છુપાયેલી હોય. પ્રેમ હંમેશા માફી માંગવાનું પસંદ કરે છે, જ્યારે અહંકાર હંમેશા માફી સાંભળવાનું પસંદ કરે છે. ખોટા લોકો હંમેશા દરેકના જીવનમાં આવે છે, પરંતુ હંમેશા સાચી શીખ આપીને જાય છે. બુરું લાગે એવું સત્ય જરૂર બોલો, પરંતુ સત્ય લાગે એવું જૂઠું ક્યારેય ન બોલો. જીવનમાં ધીરજ અત્યંત મહત્વપૂર્ણ છે, કારણ કે યાદ રાખો, ટીપે ટીપે પાણીથી જ ઘડો ભરાય છે. જીવનમાં ટીકા અને પ્રશંસા બંનેને સ્વીકારવું જરૂરી છે, કારણ કે ફૂલ પણ ત્યારે જ શ્રેષ્ઠ રીતે ખીલે છે જ્યારે તેને વરસાદ અને ધૂપ બંને મળે. સારા લોકોની ભગવાન ઘણી પરીક્ષા લે છે, પરંતુ સાથ નથી છોડતા, જ્યારે ખરાબ લોકોને ભગવાન ઘણું આપે છે, પરંતુ સાથ નથી આપતા. જેમણે સંસારને બદલવાનો પ્રયાસ કર્યો તે હારી ગયા અને જેમણે પોતાને બદલી લીધા તે જીતી ગયા. વક્ત અને નસીબ પર ક્યારેય ઘમંડ ન કરો, કારણ કે સવાર તેમની પણ હોય છે જેમના દિવસો ખરાબ હોય. દરેક અનુભવ કંઈક ને કંઈક શીખવે છે, તેથી દરેક અનુભવ મહત્વપૂર્ણ છે. આપણે આપણી ભૂલોમાંથી જ શીખીએ છીએ. જો મનમાં નિશ્ચય કરી લો તો ગમે તેવી પરિસ્થિતિઓ આવે, કંઈ જ અશક્ય નહીં લાગે. એક વાત યાદ રાખો, કોઈ તમારા હાથમાંથી છીનવી શકે છે, પરંતુ તમારા નસીબમાંથી નહીં. સુખ અને દુઃખમાં કોઈ વધુ ફેર નથી. જેને મન સ્વીકારે તે સુખ અને જેને મન નકારે તે દુઃખ. આખો ખેલ આપણી સ્વીકૃતિ અને અસ્વીકૃતિનો જ છે. ભૂલો જીવનનો એક ભાગ છે, પરંતુ તેને સ્વીકારવાની હિંમત બહુ ઓછા લોકોમાં હોય છે. હસતું મન અને હસતો ચહેરો એ જ જીવનની સાચી સંપત્તિ છે.
જે બીજાને દગો આપવા માંગે છે, તે હકીકતમાં પોતાને જ દગો આપે છે. લોકો આપણી કદર કેમ નથી કરતા? કારણ કે આપણે તેમને એવો અહેસાસ કરાવી દઈએ છીએ કે આપણે તેમના માટે છીએ, એટલે તેમને લાગે છે કે તેઓ જ્યારે ઈચ્છે ત્યારે આપણો ફાયદો ઉઠાવી શકે છે. જે લોકો કહે છે કે તેમની પાસે સમય નથી, તેમની પાસે સમય તો પૂરતો હોય છે, બસ તેઓ તમને આપવા નથી માંગતા. એ વાત સમજી લો, જો ક્યારેક દુશ્મનની પણ મદદ કરવી પડે તો ચૂકશો નહીં. આપણે દિલવાળા છીએ, બદલો લેવો એ તો નાના દિલવાળાનું કામ છે. જે વાત તમને ચૂભે તે તમને ખાઈમાં પડતા બચાવશે. બીજી વખત તેમની સામે સમયની ભીખ ન માંગો. જે પોતાના ઘરવાળાની ફરિયાદો બીજાને સંભળાવે છે, તે પોતાનું ઘર બાળી રહ્યો છે. આપણે જેની જેટલી ફિકર કરીએ છીએ, ઘણીવાર તે જ લોકો આપણને સમજતા નથી. સંબંધોને માત્ર સમયની જ નહીં, સમજણની પણ જરૂર હોય છે. તમે શાંત રહો, પરિસ્થિતિ ગમે તેવી હોય, તે બદલાશે જ. સારું હૃદય અને સારું સ્વભાવ બંને જરૂરી છે. સારા હૃદયથી ઘણા સંબંધો બનશે અને સારા સ્વભાવથી તે જીવનભર ટકશે. મનમાં જે હોય તે સ્પષ્ટ કહી દેવું જોઈએ, કારણ કે સત્ય બોલવાથી નિર્ણયો થશે અને જૂઠું બોલવાથી અંતર આવશે. એવા લોકો સાથે જ સંબંધ રાખો જે ઇજ્જત અને સન્માન આપે, માત્ર સંખ્યા વધારવાનો કોઈ ફાયદો નથી. આંસુ હૃદય દુઃખી થાય ત્યારે નીકળે, પરંતુ કોઈનું હૃદય દુખાવવા માટે ક્યારેય ન નીકળે. નિંદાથી ડરીને તમારા લક્ષ્યને ન છોડો, કારણ કે લક્ષ્ય મળતા જ નિંદા કરનારાઓનો મત બદલાઈ જાય છે. વક્ત પહેલા મળેલી વસ્તુઓ પોતાનું મૂલ્ય ગુમાવે છે અને વક્ત પછી મળેલી વસ્તુઓ પોતાનું મહત્વ ગુમાવે છે, તેથી સમયની કદર કરો. જો તમે તમારી ભૂલોમાંથી કંઈ શીખો છો, તો ભૂલો સીડી બને છે અને જો ન શીખો, તો ભૂલો સાગર બની જાય છે. નિર્ણય તમારો છે, ચઢવું છે કે ડૂબવું છે. જ્યારે માણસ બીના ચાવીનું તાળું નથી બનાવતો, તો ભગવાન એવી સમસ્યા કેમ બનાવશે જેનો કોઈ ઉકેલ ન હોય? સાચું બોલનાર અને સાચા માર્ગે ચાલનાર માણસ હંમેશા દુનિયાને કડવો લાગે છે. હિસાબ રાખો. આજકાલ લોકો ઝડપથી પૂછી લે છે કે તમે મારા માટે શું કર્યું? સમય માણસને સફળ નથી બનાવતો, પરંતુ સમયનો સાચો ઉપયોગ માણસને ચોક્કસ સફળ બનાવે છે. માણસને માણસ દગો નથી આપતો, માણસે માણસ પાસેથી રાખેલી આશાઓ દગો આપે છે.
સમસ્યાઓ આપણા જીવનમાં બીના કારણે નથી આવતી, તેમનું આવવું એ સંકેત છે કે આપણે જીવનમાં કંઈક બદલવું જોઈએ. જીવનમાં ગમે તેટલા દુઃખ આવે, તેનાથી ન ડરો, કારણ કે ગમે તેટલો પ્રયાસ કરો, મુશ્કેલીઓ તમારો પીછો નહીં છોડે. તેથી મુશ્કેલીઓનો ડટીને સામનો કરો. જો કોઈ તમારી પ્રશંસા કરે તો તરત નાચવા ન લાગો. યાદ રાખો, પ્રશંસાના પુલ નીચે સ્વાર્થની નદીઓ વહે છે. જો કોઈ સાથ નથી રહેવા માંગતું તો તેમને મુક્ત કરી દો. બળજબરીથી રાખેલા સંબંધોમાં ક્યારે સુકૂન નથી મળતું. આજના સમયમાં કોઈ પોતાનું નથી હોતું. લોકો ત્યાં સુધી જ પોતાના હોય છે જ્યાં સુધી તેમનો કોઈ સ્વાર્થ હોય. હોશિયાર હોવું સારું છે, પરંતુ બીજાને મૂર્ખ સમજવું એ મૂર્ખામી છે. ભલે આખું જીવન એકલા રહેવું પડે, પરંતુ બળજબરીથી કોઈ સાથે સંબંધ નિભાવવાનો આગ્રહ ન કરો. ખુશીઓનો કોઈ નિશ્ચિત રસ્તો નથી. દરેક માણસે પોતાના માટે રસ્તો જાતે બનાવવો પડે છે. જેમણે પોતાનું લક્ષ્ય જાણી લીધું તે લોકોની વાતો પર વધુ ધ્યાન નથી આપતા અને સતત પોતાના કામમાં લાગેલા રહે છે અને પોતાનું લક્ષ્ય પ્રાપ્ત કરે છે. જ્યારે જે લોકો બીજાની વાતોમાં આવી જાય છે તે બીજાનું નુકસાન તો કરે જ છે, પોતાનું પણ નુકસાન કરી બેસે છે. ગયેલા ગઈકાલનો અફસોસ અને આવનારી કાલની ચિંતા, આ બે એવા ચોર છે જે આપણા આજની સુંદરતા ચોરી લે છે. ભરોસામાં સાવચેતી પણ જરૂરી છે, કારણ કે ક્યારેક પોતાના દાંત જ જીભને કાપી નાખે છે. આજકાલ લોકો હૃદયથી આપેલા સન્માનથી ખુશ નથી હોતા અને દેખાડાની ખુશામત કરનારાઓથી ગર્વ અનુભવે છે. એકલા ચાલનારા લોકો ઘમંડી નથી હોતા, હકીકતમાં તેઓ એકલા જ દરેક કામમાં પૂરતા હોય છે. જે માણસને ભગવાન પસંદ કરે છે, જેને તે પોતાનો ખાસ બનાવવા માંગે છે, તેને હંમેશા અસફળ રાખે છે, હંમેશા તેના જીવનમાં મુશ્કેલીઓ લાવે છે. જો જીવનમાં કંઈક મેળવવું હોય તો તમારી રીતો બદલો, ઈરાદા નહીં. નદી બનીને કોઈને ડૂબાડવા કરતાં રસ્તો બનીને કોઈને બચાવો. ઘમંડ અને પેટ જ્યારે આ બંને વધે છે ત્યારે માણસ ઈચ્છવા છતાં કોઈને ગળે નથી લગાવી શકતો. કોઈની સાથે ખરાબ કરવું એ એવું દેવું છે જે ભગવાન તમને બમણું કરીને વ્યાજ સાથે પાછું આપે છે.
જન્મ સમયે નામ નથી હોતું, માત્ર શ્વાસ હોય છે, અને મૃત્યુ સમયે નામ તો હોય છે, પરંતુ શ્વાસ નથી હોતા. આ શ્વાસ અને નામની વચ્ચેની યાત્રાને આપણે જીવન કહીએ છીએ. કેટલાક લોકોને ભગવાન જાતે આપણાથી દૂર કરી દે છે, જેથી તેઓ આપણું જીવન ખરાબ ન કરે. કોઈની ભૂલ પર નારાજ થતા પહેલા પોતાની ભૂલોની ગણતરી પણ કરી લેવી જોઈએ. મારી ભૂલો મને કહો, બીજાને નહીં, કારણ કે તેને સુધારવાની છે મારે, તેમને નહીં. સુંદરતા શરીરથી નથી આવતી, સુંદર હોય છે વ્યક્તિના કર્મો, તેની વાણી, તેનો વ્યવહાર, તેના સંસ્કાર અને તેનું ચરિત્ર. જેના જીવનમાં આ બધું છે, તે જ દુનિયાનો સૌથી સુંદર માણસ છે. જે લોકો તમારી પીઠ પાછળ તમારી ચુગલી કરે છે, તેમની વાતો પર જરા પણ ધ્યાન ન આપો. તેનો સીધો અર્થ એ છે કે તમે તેમનાથી બે પગલાં આગળ છો. કોઈ મૂર્ખ વ્યક્તિ સામે પોતાની સમજદારીનો પરિચય આપવો પણ મૂર્ખામી કહેવાય છે. જો કોઈને કંઈ આપવું હોય તો તેને સારો સમય આપો. તમે બધું પાછું લઈ શકો છો, પરંતુ કોઈને આપેલો સારો સમય પાછો નથી લઈ શકાતો. જીવનમાં સૌથી સારો પાઠ તમે એ શીખી શકો છો કે શાંત કેવી રીતે રહેવું. જે માણસના કર્મો સારા હોય તેના જીવનમાં ક્યારે અંધારું નથી હોતું. તો દોસ્તો, આ હતી ચાણક્યની એવી વાતો જે દરેકના જીવનમાં પ્રકાશ લાવી શકે છે. દોસ્તો, અમને આશા છે કે તમને આ વિડિયોની માહિતી ખરેખર ગમી હશે. જો ખરેખર ગમી હોય તો વિડિયોને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો, જેથી આવા રસપ્રદ અને માહિતી ભર્યા વિડિયો તમને મળી શકે. વિડિયોમાં અંત સુધી રહેવા બદલ આપ સૌનો આભાર. હરે કૃષ્ણ.